હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજે બહુ જ સારા એક ન્યૂઝ છે, કારણ કે લગભગ ઇતિહાસમાં ફર્સ્ટ ટાઈમ હશે આ વસ્તુ કે પીઆરની અંદર આટલા લોકોને સિલેક્શન એક સાથે મળ્યું. હું તમને ડિટેલ આપું એ પહેલા તમારે બી ખાસ ચેક કરજો, જો તમને બી આ ઈમેલ આવ્યો હોય અથવા તો આ નોમિનેશન તમને મળ્યું અથવા પીઆર તમને સિલેક્શનો આવ્યા હોય તો. જે લોકોને બી પીઆર મળ્યું છે એ લોકો માટે કોંગ્રેચ્યુલેશન છે. આગળ આપણે ડિટેલ જોઈએ, કયા પ્રોવિન્સ, કયા લોકોને મળ્યું છે સિલેક્શન, એ બધું આપણે આગળ જોઈએ. એ પહેલા જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, વિડીયોને હાઇપ અને શેર જરૂરથી કરજો, લાઇક લાસ્ટમાં કરજો. હવે તો કે હું તમને કહું કે લાસ્ટ વીકની અંદરની જ હું તમને એક વાત કહું, એક સાથે 1125 લોકો જો સિલેક્ટ થઈ ગયા હોય અને એ બી પાછા ડબલ એઆઈપી પ્રોગ્રામની અંદર, અલ્બર્ટા એડવાન્ટેજીસ ઇમિગ્રેશન પ્રોગ્રામ. ત્યારબાદ હજી એક બીજું સિલેક્શન બી હું તમને કહું કે જે બ્રિટિશ કોલંબિયાનું છે. પહેલા આપણે અલ્બર્ટાનું સિલેક્ટ કરીએ, કારણ કે પહેલી વખત એવું થયું હશે કે પીએનપીની અંદર આટલા બધા લોકોની એક સાથે સિલેક્શનો મળ્યા. આની અંદર બી જો ઓપોર્ચ્યુનિટી સ્ટ્રીમની વાત કરું તો 1045 લોકોને સિલેક્શન મળ્યું અને એ બી 55ના સ્કોર પર. અને Express Entry stream priority sector, એટલે કે અલ્ટિમેટલી અલ્બર્ટાએ પણ હેલ્થ સેક્ટરે જ ફોકસ કર્યું, 80 લોકોને ફાયદો મળ્યો અને 52ના સ્કોર પર ફાયદો મળ્યો. હવે તો કે અલ્ટિમેટલી હું તમને જો કહું તો પ્રોવિન્સના ડ્રો હોય ને એટલે ઓલવેઝ સિલેક્શન કેવા હોય, 100 લોકો, 200 લોકો, આ રીતે સિલેક્શન હોય. પહેલી વાર એવું થયું કે પ્રોવિન્સે પોતાને જે મળેલો કોટા છે એ ફૂલફિલ કરવા માટે એક સાથે આટલો મોટો ડ્રો કરી દીધો છે. જેની અંદર ડિટેલની અંદર જો આપણે જઈએ, જો હવે ડિટેલ જોવા જઈએ તો કે 3120 નોમિનેશન એમણે ઇસ્યુ કરી દીધા છે અલ્બર્ટાએ. 536નો સ્લોટ હજી બાકી છે આ વર્ષનો, એટલે એનો મતલબ કે હજી એ ફૂલફિલ કરવા માટે આ ડ્રો થઈ શકે છે. અને બીજું ડબલ એઆઈપીની સ્ટીલ કહું તો 1100 એપ્લિકેશન હજી બી પ્રોસેસિંગ થઈ શકે એવી છે, કારણ કે ઇન્વેન્ટરીની અંદર ફાઇલ દેખાડી રહી, તો હજી જે લોકો બી અલ્બર્ટાની અંદર ફાઇલ કરીને બેઠા છે એ લોકો માટે ગુડ ન્યૂઝ આવવાની શક્યતા દેખાઈ રહી છે. અને ડબલ એઆઈપીની જો વાત કરું, 494 જે નોમિનેશન છે અત્યાર સુધી ફૂલફિલ થયા છે અને 660 હજી સ્લોટ જે છે એ એમને ઓલરેડી આની અંદર મળેલા હતા અલ્બર્ટાવાળાને, કે જેની અંદર એમણે અલ્બર્ટા ગવર્મેન્ટે ડિવાઈડ આને કર્યા હતા. એટલા માટે અમે ઘણી વખતે કહેતા હોઈએ છીએ કે તમે લોકો પીએનપીને ફોકસ રાખજો, કારણ કે એક ન્યૂ ડેટા આપણે જ્યારે જોયો તો એમાં બી એક વસ્તુ જોઈ કે નવા પ્લાન 2026થી 28ના છે, આમાં પણ પીએનપી વાળો કોટા છે એને ઓલમોસ્ટ ફરી એક વખત 92,000ની અરાઉન્ડ એને લઈ જવામાં આવ્યો છે, કારણ કે પ્રોવિન્સ ડિમાન્ડ પ્રમાણે જો વિદ્યાર્થી સિલેક્ટ થશે તો વિદ્યાર્થીને તો ફાયદો છે જ, તે કેનેડાની ઇકોનોમીને પણ ફાયદો છે. ત્યારબાદ હવે આપણે બીજી અપડેટ એટલે કે બ્રિટિશ કોલંબિયાની અપડેટ પર જઈએ.
તો કે જો બ્રિટિશ કોલંબિયાની આપણે વાત કરીએ તો બ્રિટિશ કોલંબિયામાં પણ એક લાર્જેસ્ટ ડ્રો જ કર્યો છે, પરંતુ હું તમને કેટેગરી ખાસ નોટ કરજો, રિજનલ એન્ડ બેઝ કેટેગરીની અંદર ઇન્વેસ્ટર કેટેગરીની અંદર સિલેક્શન કર્યું છે. ઇન્વેસ્ટરના પ્રોગ્રામો સારા હોય છે. આ એવા લોકો માટે છે કે જે લોકો પોતાની હોમ કન્ટ્રીની અંદર ઇન્વેસ્ટરનો એક બેઝિક તમને એક ઇન્ટ્રોડક્શન આપો કે જે બી લોકો પાસે ભારતની અંદર એમની એમના વાઇફના નામેથી ટોટલ નેટવર્થ જે છે એ 2 to 5 crore સુધીની થતી હોય, ઉપર જેટલી બી થતી હોય સારી કહેવાય, પરંતુ જો 2 to 5 crore થતી હોય તો તમે લોકો પણ બિઝનેસ ઇન્વેસ્ટર ફાઇલો કરી શકો છો. બાકી આપણે ડિટેલ માટે જો તમારે મળવું હોય તો નંબર ઉપર કોલ કરી અને અપોઇન્ટમેન્ટ લઈને મળજો. પરંતુ આ એક ટેન્ટેટિવ છે કે એ લોકો માટે એક ઇન્વેસ્ટરનો પ્રોગ્રામ કેનેડા ચલાવતું હોય છે. મેનિટોબામાં ચાલે છે, નોવાસ્કોશિયા, સાસ્કેચુઅન, આ બધાના જેમ એસઆઈએનપીને ચાલતા હોય બ્રિટિશ કોલંબિયાનો બી બિઝનેસ ઇન્વેસ્ટર પ્રોગ્રામ ચાલે, તો આ બેનિફિટ બી એ લોકોને મળી શકે છે. જેની અંદર 121ના સ્કોર પર સિલેક્ટ કર્યા બે સ્ટ્રીમવાળાને અને 19 ઇન્વિટેશન થયા. અત્યાર સુધી 5, 2, 3 ઇન્વિટેશન જ મળતા હતા, એક સાથે 19 ઇન્વેસ્ટરો સિલેક્ટ થયા છે. અને રિજનલવાળાને 115 લોકોને બેનિફિટ મળ્યો, 5 જેવા નોમિનેશન છે એની અંદર ઇસ્યુ કરવામાં આવ્યા છે. આ ઇન્વેસ્ટર કેટેગરીનો જો ફાયદો છે એ બિઝનેસવાળાને મળી રહ્યો છે. હવે અલ્ટિમેટલી આજે જે બી બે અપડેટ આવી છે, બંને સારી અપડેટ જ છે, બંને તમારી સુધી પહોંચાડવાની કોશિશ કરી છે અને બહુ સરળ કોશિશ કરી છે. જો હવે સારી લાગી છે તો એક લાઇક કરી દેજો અને મેક્સિમમ લોકોને વિડીયો શેર કરતા રહેજો, કારણ કે spread education, support education, always આપણે એજ્યુકેશનને સપોર્ટ કરતા રહીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.